તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે વાત કરીએ તો કે એરંડા વેચવામાં ઉતાવળ ના કરતા, શા માટે? તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વવાયેલ એરંડા માળોની કાપણી પોણા પલ્લે પહોંચી છે. હવામાન બાબતે એરંડો કચ્છમાં ઠીક છે, તો ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના એરંડા પાક માટે શિયાળો બરોબર જામ્યો ન હોવાથી વીઘા વરાળે ઉતારા ઘટી શકે છે. એરંડામાં પ્રતિકૂળ હવામાનના લીધે એરંડાની માળોમાં મમરી થઈ જવાથી દોડવાનું બંધારણ ઓછું થયું છે. ત્યારે એક તરફ એરંડા વાવેતરમાં કાપ અને બીજી તરફ પ્રતિકૂળ હવામાનથી દેશના કુલ એરંડા ઉત્પાદનમાં ખાંચો પડી શકે છે. દેશના ઉત્પાદનમાં ગુજરાતની હિસ્સેદારી 75% જેટલી છે. કચ્છ, ઉત્તર ગુજરાત અને છૂટાછવાયા સૌરાષ્ટ્રના ધોરાજી, ઉપલેટા અને જૂનાગઢના માણાવદર વિસ્તારમાં દિવેલા વાવેતરના નાના બેલ્ટ છે. તેની સાથે સાથે એરંડાનો પાક તૈયાર થયે મજબૂત ખેડૂતોએ વેચવાલી અટકાવી દીધી છે. ગત વર્ષે આ સમયે એરંડાની બજારો પ્રતિ 20 કિલોએ 1265 રૂપિયાથી 1275 રૂપિયાની સપાટીએ હતી. એની સામે હાલના સમયે એરંડાની બજાર સરેરાશ 1155થી 1185 રૂપિયાની સપાટીએ છે. ત્યારે ગત વર્ષની તુલનાએ મણે 100 રૂપિયા ઘટેલા છે. માર્ચ મહિનો છેલ્લા સપ્તાહ તરફ જઈ રહ્યો છે, ત્યારે એરંડા બજાર 1200 રૂપિયાની સપાટી હાંસલ કરવા તરફ છે. જો કે ઉત્તર ગુજરાતના કેટલાક પીઠાઓમાં 1200 રૂપિયાની સપાટી જોવા પણ મળી રહી છે. ત્યારે એરંડામાં હવામાનના કારણે અનેક પ્રકારના રોગના ઉપદ્રવ જોવા મળી રહ્યા છે, પણ એરંડામાં કીટકોના નિયંત્રણ માટે દવાનો છંટકાવ કરવો હવે શક્ય નથી. અને ત્યારે ઠંડી ગરમીના ચડ ઉતર કરતાં હવામાનના લીધે રોગ જીવાતનું વધુ પ્રમાણ રહ્યું છે. તેથી એરંડાના ઉતારામાં 10થી 15% જેવો કાપ આવશે. ખેડૂતોએ જીરુની મોસમ છે, જીરુનું વેચાણ હાથમાં આવશે એટલે સારા ભાવની આશાએ એરંડાની વેચવાલી ઘટી શકે છે. ઓછા ઉત્પાદન સામે ખેડૂતો એરંડો વેચવા ઉતાવળ ના કરે તો આગળ જતાં સારા ભાવ મળવાની શક્યતા દેખાય છે. ત્યારે બજારમાંથી જાણવા મળેલ વિગત મુજબ મહારાષ્ટ્રની મોટી નાણાકીય તાકાત ધરાવતા કોટન ગ્રુપે એરંડાનો સ્ટોક કરવા હાથ નાખ્યો છે. ત્યારે બજારમાં મંદીનો ગભરાટ ફેલાવી ખેડૂતો પાસેથી નીચા ભાવે એરંડાની ખરીદદારી કરવામાં આવી રહી છે. આ સાથે તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.